જય માતાજી મિત્રો, આજે અમે અમારો કેમ્પ જોવા આવ્યા છીએ. આ કેમ્પ ખેરાલુથી આગળ કાદવપુર સાંઈબાબા મંદિરના હોમ જ બહુ મોટો કેમ્પ હ, ખાસો મોટો. રહેવાની, ખાવાની, ચા પાણીની બધી સુવિધા હોય કણ હ. તમે અહીંથી નીકળો તો કણ આવજો. આ કેમ્પ ખાસો મોટો હ. આ મેહુલ કોક કે હ કેમ્પના વિશે, શું કહે?
ઠાકોર સેનાનો કેમ્પ, મહેસાણા ગ્રુપ, એમનો બહુ મોટો કેમ્પ છે. ચા નાસ્તો બધું ખાસી વ્યવસ્થા. ના બાજુ આવો તો એકણ આવજો.
હવે કણ આવજો. હવે તમને કેમ્પ બતાવીએ. કેમ્પનું કામકાજ ચાલુ જ ચાલ. કેમ્પ આવી તમને બતાવીએ. અમે બી કેમ્પના અંદર જઈએ છીએ. તમને આ વિડીયો સારો ગમે તો લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ ઘણા બધા લોકો જોવી વિડીયો પણ સબસ્ક્રાઈબ કરતા નહીં, એટલે તમે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આ કેમ્પે તમે આવો તો ભેગા થજો. અમે વૈકણ જ જઈશું, કેમ કે અમારો પ્રોગ્રામ વૈકણ જ છે. અમારે એલઈડી વૈકણે લગાવેલી છે.
જો મિત્રો, આ કલાકાર માટે સ્ટેજ તૈયાર થાય છે. આપણા કલાકાર આ પાછળ અમારે એલઈડીનું સ્ટેજ તૈયાર થયું હોય, આગળ રિધમ વાળાનું કલાકાર માટે આખું સ્ટેજ તૈયાર થાય. આ રહ્યું આમાં સાંઈબાબાનું મંદિર હ, અને આ રહ્યું આ મોટું સ્ટેજ. તમે રોડ ઉપર આવતા જો અમુક દેખા. જોઈ લો આખી આ વિશાળ જગ્યા.
આ મોટી જગ્યા અને કેમ્પના માટે સ્ટેજ છે કલાકારો માટે. જો મિત્રો, આ કેમ્પની તૈયારી ચાલુ જ છે, કામકાજ ચાલુ જ છે. આ કેમ્પ બનવા જ આવી ગયો, આ થોડા દિવસમાં ચાલુ થઈ જાય. જો કે રાતે પ્રોગ્રામ છે તે બધા કલાકારો આવવાના છે આ કેમ્પે. આ જો તૈયારી ચાલુ છે, કે ચા પાણી, નાસ્તો, ખાવાનું, ઊંઘવાનું બધું. ખાસો મોટો કેમ્પ, ઠેઠ આ બાજુની મોડીને આ બાજુ મેં બનવાનું જ છે. લગભગ 3 વીઘા જમીનમાં કેમ્પ. આ ખાસો મોટો કેમ્પ અને વોટરપ્રૂફ કેમ્પ, અને રોજ રાતે અલગ અલગ કલાકારો આવવાના, એટલે તમારે જોવા આવવું હોય તો એકણ આવજો. અમારે એલઈડી એકણ મારવાની હ. આ જો આ બધું બની જ ગયું હોય. આ રોડ ઉપર જ છે. હમું દેખાય એ સાંઈબાબાનું મંદિર હ અને કાદવપુર હ. ખેરાલુથી થોડું જ આગળ, વધારે આગળ નહીં. આ તો કેમ્પની તૈયારીઓ ચાલુ જ છે. આ ખાસો મોટો કેમ્પ હ અને એનો કેમ્પ નહીં, બધું કામકાજ ચાલુ જ છે હાલ. અને આ મહેસાણા ઠાકોર સેના દ્વારા આયોજિત કેમ્પ આવ્યો, છત્રી ઠાકોર સેના. આ રોડ ઉપર જ છે. આ રોડ ખેરાલુ રોડ આવ્યો અને આ કેમ્પ. અમારા માણસો બધા અંદર જાય આયોજન માટે, કે કઈ જગ્યાએ હું હું લગાવો એના માટે. જો કેમ્પ અંદર છે ખાસું હજી તો કામકાજ ચાલુ, મોટો કેમ્પ હે. એક આ બાજુમાં હ, પેલું બાજુમાં હ.
એ રીતનું આ કેમ્પ આયોજન કરેલું, તમે જોઈ લો મિત્રો.
આ બાજુમાં જમવાની, પેલું બાજુમાં આરામની સુવિધા હ અને હોમમાં દેખાય એ બાજુ રાતે પ્રોગ્રામ તે બધા ઘણા બધા ઘણા બધા કલાકારો આવવાના, મોટા મોટા કલાકારો આવવાના, નોમચીન કલાકારો આવવાના.
ગસ્તી કલાકારો આપવાના બધા.
આ રહ્યો એન્ટ્રી ગેટ હ. રાતે બધા અલગ અલગ કલાકારો આવવાના, એટલે તમારે જોવું હોય તો આવી જજો. હોય કણ રાતે બધા સારા સારા કલાકારો જ આવવાના, બધા મોટા મોટા. આ રોજ રાતે કલાકારોનો પ્રોગ્રામ હશે જ. બહુ મોટો પ્રોગ્રામ હ, નેનો નહીં. એટલે અમારે એલઈડી વેકણ મારેલી જ છે, અમે વેકણ જ હશું. આવો તો ભેગા થજો અમન. અને વિડીયો ગમે તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો અને લાઈક કરી દેજો. અને કોઈ એવું હોય તો કમેન્ટમાં લખજો કે અમે એનાથી ખબર પડે.
બોલો. હું
જો મિત્રો, આ કેમ્પ છે મોટો, લગભગ 3 વીઘા ઉપર જમીન ઉપર હ. અને મોટો કેમ્પ હ. વગર રહેવાની, ખાવાની, ચા પાણી, નાસ્તો, બધી સુવિધા હ. મેડિકલ સુવિધા મળી રહે તમને એકણ. એટલે તો એકણ થઈને આવો તો આ કેમ્પ ઉપર આવી જજો.
બરાબર ચાલુ.
રોડ ઉપર જ છે કેમ્પ, હાઈવે ઉપર જ છે આ હાઈવે. અને હોમું સાંઈબાબાનું મંદિર. ખાસો મોટો કેમ્પ.
ભાઈ લેવાય થોડાક ને કીધું.
ભાઈઓ, તમને આ વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયોને લાઇક કરી દેજો. અને આ કેમ્પે આવો તો એકણ આવી જજો. આ ઠાકોર સેના દ્વારા આયોજિત કેમ્પ મોટો, મહેસાણા ઠાકોર સેના. આ કેમ્પ રોડ ઉપર જ છે. અને વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો.